બધા માલ વાળવા હારું ઊંધી પડી તો આંખ પેડું પડ્યું.
છૂટું કપડું ના રખાય માથે. અને અહીંયા કોણ ફરતું હતું તું એમ માથે પડી ગયું?
એ ખાલી આજે પ્લાસ્ટર કરીને ઉતરી પડ્યા હતા.
તો એને હાથે પડ્યું?
આજે પડ્યું આ પડ્યું.
એટલે કોકે હલાવ્યું છે ને?
હો, માથે પેલો.
હા, તો માથે કોકે હલાવ્યું હોય તો જ પડે ને, કે એમને થોડું પડી જાય કપડું.
પેલો પરવીન છૂટ દંડકો લઈ ગયો આમ. તો બરોબર માથા પડવાનું કામ ખલાતો પડી તે ઉમડો થઈ ગયો.
લાકડાનું હતું.
લોખંડ વાળો તને ઉમડો થઈ ગયો.
હમ તોડી નાખે. અલા, મને એક દાડો શીખરે શું ભટકાણું હતું, એવું જ થયું મારે. અલા, હવે આહીન પેલા ગયો ને, આ કામ ચાલતું તાનું લખણ ગયો તું. પેલા શેઠના ઓલા ગોંદ ભીના હતા, આ દશામાં પાસે આપણે કામ કરતા હતા ને અહીંયા કણે.
હું ફોન કરવા કરતો હતો મમ્મી.
તે બોલો તોડતા હતા અને એટલે પાઇપ ઉખેડતા હતા. તે શેઠે હથોડો, આવડું ટેબલ હતું, આવડું આવડું આના જેવડું, આખા તમારું ને એવડું ટેબલ હતું, એના પર હથોડો મૂકીને આવેલા. મને ખબર નહીં હારનું, અને પાછો હથોડો મોટો આવો. તે એમ કીધું લાય ને ટેબલ લઈ લઉં. તે મેં તમને મને ખબર ના રહી કે મેં માથે હથોડો પડ્યો. તેમ નમાવી નહીં ભેગું તો પણ ઠાણા આખો હથોડો જ માથે માથે પડ્યો. તે ઘડીક તો બેસી ગયો ધારે તો. શેઠને કીધું તમારે યાર જ્યાં મૂકીને આવવાનું હતું હથોડો માથે. પણ કે તું શું કરતો? મેં કીધું હું ટેબલ કહું એટલે આગું કરેલું. મને એમ કે મને શી ખબર કે માથે હથોડો પડ્યો છે યાર.
ગાંઠ થઈ ગઈ સર.
તે ગાંઠ થઈ જાય ને ગટ્ટો થઈ જાય. મેં પછી તરત જ જઈને ઓલું લગાવ્યું માલિશ કરવાનું તેલ અને આમ ઘસ્યું નાખ્યું તાણે. ઘડીક તો અહીંયા ઘસ્યું તાણે, નકર તમર સડી ગયા હતા.
તે આ આવડે મોટો થઈ ગયો, પછી દવાખાને જઈને પાછું ગરમ પાણી કરીને એમ દઈ ગયો.
સારી. હમ.
એટલે પછી થોડું થોડું
ફેર પડી જાય. ગરમ પાણી બે દાડા દાબો ને તમે તો બધું લોહી થઈ ગયું હોય ને કોઈ એ આવી જાય, નીકળી થઈ જાય. પછી ગોળી આલી છે ને ઓલી કરવાની.
ગોળી આલી.
હમ. મેં તો દવા જ નથી લીધી. બે દાડા દુસ્યું પણ પછી મટી ગયું. તારે શું કરે? પછી તો જીવાડની બપોર તો અહીંયા કણાઈ નહીં. મેં કીધું હું નહીં આવતો, જવા દો, મારે કામ ચાલુ છે. અને લે કોઈ ને તારો વિડીયો બનાવું.
રીલ બનાવે જબરદસ્ત.
રીલ બનાવો નહીં ને વિડીયો આખો બનાવું. રીલ બનાવો, રીલ બનાવવામાં તો શું જુએ તારે? શું દેખાતો છે ને આયો તો ખરો. લાવો.
લેખો એ એક જણો આ તાર ગયો પરવીણ, એટલે આને ખોલાઈ નાખો ને એટલે પતે.
ઓનલાઈન વિડિયો સાહેબ, ફટાફટ આવો.
ઓય અહીંયા તારો એટલે કારીગર ખોટી ના થાય. અહીંયા તારો થોડી વાર,
થોડી વાર આ કરો.
થોડી વાર અહીંયા તારો એટલે અરે અરે નવરો થઈ જાય, એટલે ધંધે લાગે. તમારે હે ને કારીગરને એવું લાગે ને એટલે કારીગરને ઓલે કારીગર નવરો ના રહેવો પડે, ફાટલીને ખોલીને કરી દેવાનું, એટલે ફાટલી લગાડી દેવાના.
તો નીચે રહેલા થઈ ગયા છે. એટલો ખાતો બાકી રાખો.
કયું ખુલ્લે બાકી રાખવું હે?
આ પાલે ખોલાઈ જાય ને.
ખોલીને લઈ લેવાનું હે ને, બાકી શું લેવા રાખવું?
આની કરી બે છોરા છોડશે તે ખોલી નાખ.
તો અહીંથી આટલું અલગ પાડી દે, એ ખોલ નાખ, એ ખોલ નાખ, એ ખોલ નાખ, એટલે અહીંને અલગ થઈ જાય. એ ના બંબુ આડો એટલે નોટનારી નોખી પડી જાય ને, એ ખોલી લેવા પડે. છૂટા છે.
ખાવા હારે હું છોડતી એટલે અલગ અલગ પડી જાય એમ કી. એ કહું હું નહીં કરા.
ત્યાં માણસો જતા રહે, હું લે આમ આવ્યો લો, બધા જોવાવાળા આવ્યા હતા, જતા રહે એકદમ. મેસેજ વાળાનો ત્રાસ થાય.
હા પડી.
આ હે આગે હે.
હા, એ
જય માતાજી મિત્રો.
હે. હા, નીચે આ બોલે મારી ચા પત્તી હે. એ આરતી ની પત્તી મારી હતી ને એટલે વજન થઈ ગયું.
તમારે એક બે છોડા પેલો છોડા પેલો ઉપર લઈ.
આ ઉપરનું ખબર તો કાટલે લોખંડ વાળું ચાકન જાહે પછી.
ઉપર ટેકા ઉપર.
આપણને ગાયું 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 જો આને ખાવું છે, બોલો શું ખાવું છે? તો આમ તો જો લો, આ તો જેને કાનોડો હોય ને ઘોડા આવે ખાવા લા. તો અમને શું ખાવું હોય છે મારી પાસે? તમારા બધાના શૂટિંગ કરવું. આ ગાય તો ઠેકી ઠેકીને આવી એમ છે મારી વિડીયો. આ તો મોબાઈલ કઈ તો આમ જવા દો, જવા દો. મોબાઈલ ખાવાનું હોય ને ઘોડે અમને તો.